નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
QDC કલા ઉત્સવ 2024 અંતર્ગત રેવાબા વિદ્યા મંદિર પાલૈયામાં ગણપતિના ચિત્ર દોરી ક્રાફ્ટ આર્ટ યોજાઈ હતી. શાળાના બાળકોમાં રહેલી વિવિધ સુપુષ્ટ શક્તિ અને કલાઓને જાગૃત કરવા માટે, બાળકોમાં રહેલ કૌશલ્યને ઉજાગર કરવા માટે ગુજરાતની દરેક પ્રાથમિક શાળાઓમાં ઉપરાંત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં દર વર્ષે કરવામાં આવે છે. આમ શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રેવાબા વિદ્યા મંદિર પાલૈયા ખાતે QDC કક્ષાના કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 4-5ના દરેક વિદ્યાર્થીઓ ગણપતિનું ચિત્ર દોરી ક્રાફ્ટ આર્ટ દ્વારા સરસ મજાની ભાત પાડી ચિત્ર દોર્યા હતા. જેમાં માયાબેન ગઢવી, રીતેશભાઈ શર્મા તેમજ મહેશ યોગી સાહેબના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતાની આગવી પ્રતિભા દર્શાવી હતી. આમ શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ પંચાલ સાહેબના સહયોગ અને પ્રેરણાથી કલા ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મહેશ કે યોગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.